દાહોદ જિલ્લા પોલીસ ટીમે ગણતરીના દિવસોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. ધાનપુરના પીપેરો ગામે છુટકારો પામવા પાડોશીની મદદ લઈ પરિણીત પ્રેમિકાએ પ્રેમીની હત્યા કરી નાખી. બંને મળીને ઇકો ગાડીમાં ભરી સાદરા ગામે ફેંકી આવ્યા. પ્રેમી મળતા આવતા ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યો. પીપેરો ગામના યુવકને તેના ફળિયામાં રહેતી એક પરિણીત સાથે આડા સંબંધ હતા, પરંતુ કોઈ કારણોસર તે પરિણીતા આડો સંબંધ રાખવા માંગતી ન હતી, જેથી પરિણીતને તેના પાડોશી સાથે મળી યુવકને મોતને ઘાટ ઉતારી તેની લાશને સાદરા ગામે સેવાનિયાથી નવવાવ નગવાવ રોડની બાજુમાં ફેંકી પુરાવાનો નાશ કરી ગુનો કર્યો હતો. પીપેરોના રાજેશભાઈ માનસિંહભાઈ બારિયાને તેના ફળિયામાં રહેતી એક પરિણીત તૃપ્તિ સાથે આડો સંબંધ હતો, પરંતુ હવે આડો સંબંધ રાખવા માંગતી નહોતી. ત્યારે રાજેશભાઈ બારિયા પરિણીતા સાથે હજી આડા સંબંધ રાખવા માંગતો હતો, જેના કારણે રાજેશભાઈનો કાંટો કાઢવા પરિણીત જ્યોતિએ તેના ફળિયાના રાજુભાઈ ગોબરભાઈ ગણાવા નામના યુવકની મદદ લીધી હતી અને રમેશભાઈ માનસિંહ બારિયાએ તારીખ બાવીસમી જાન્યુઆરી રોજ મળવા આવતા તેનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દીધો. ત્યારબાદ ઇકો ગાડીમાં ભરી રાજેશભાઈની લાશને દેવગઢ બારિયા તાલુકાના સાદરા ગામે સેવાનિયાથી નગવાવ ગામ તરફ જતા રોડની જમણી બાજુના ભાગે ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો. બીજા દિવસે સવારે અગિયાર વાગ્યાના સુમારે લાશ મળી આવતા સાગટાળા પોલીસે જાણ કરાઈ. આ સંબંધે પોલીસે પ્રાથમિક તપાસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે મૃતક રાજેશભાઈ બારિયાની પત્ની ધોળીબેન બારિયાને મનીષા ઉપર મનીષા ઉપર શંકા હોવાથી પોલીસે તલસ્પર્શી તપાસ હાથ ધરતા ભેદ ખુલી ગયો, જેથી મૃતકની પત્ની ધોળીબેને આ બાબતે બંને વિરુદ્ધ પોલીસ મથકે હત્યાની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદને આધારે પોલીસે બંનેની ધરપકડ કરી આગળની વધુ તપાસનો ધમધમાટ કર્યો.